નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે એક નવી સિસ્ટમ છે જોવા મળી રહી છે. વરસાદ પડવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. આજથી મિત્રો ગુજરાત રાજ્યમાં આશ્લેષા નક્ષત્ર બેસી ગયું છે અને આ નક્ષત્રની અંદર વરસાદનું જોર છે એ અતિભારે જોવા મળી રહ્યું છે. જેમ મિત્રો ઓગસ્ટ મહિનાની શરૂઆત થઈ હતી અને વરસાદ ગુજરાત રાજ્યના અમુક ભાગમાં પડ્યો હતો, પરંતુ હવે આ વરસાદ છે એ ગુજરાત રાજ્યમાં 4, 5 અને 6 આ 3 દિવસ માટે છે એ અતિભારે રહેવાનો છે અને વરસાદની જે સિસ્ટમ છે એનો ઘેરાવો પણ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારોમાં વધારે જોવા મળી રહ્યો છે. આ સાથે દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે અતિભારે જોવા મળી રહ્યું છે. વરસાદની જે સિસ્ટમ છે આ વખતે મિત્રો અરબ સાગરના લો પ્રેશર સિસ્ટમના એરિયામાંથી છે જોવા મળશે, એટલે કે ભેજવાળું પ્રમાણ વધારે જોવા મળશે અને વારંવાર વરસાદની જે આગાહી કરવામાં આવી છે એમાં આ નવી આગાહી છે કે ગુજરાત ઉપર અત્યારે વરસાદી સિસ્ટમ છે એ અરબ સાગર તરફથી આવશે. અત્યાર સુધી ગુજરાત રાજ્ય ઉપર મિત્રો વરસાદની જે સિસ્ટમો હતી એ બંગાળની ખાડી લો પ્રેશર સિસ્ટમના ઘેરાવાના કારણે આવતી હતી, તેમજ ઉત્તર ભારતના અમુક ભાગ તરફથી આ સિસ્ટમો ગુજરાત તરફ આવતી હતી. હવેની જે લો પ્રેશર સિસ્ટમ બની છે એ લો પ્રેશર સિસ્ટમ અરબ સાગરની અંદર બની છે અને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ આમ ગુજરાત રાજ્યના 3 ભાગ ઉપર વરસાદનું જોર છે અતિભારે જોવા મળી રહ્યું છે. વરસાદની જે પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, ખાસ કરીને જે વાદળોનો ઘેરાવો છે એના ભાગરૂપે અત્યારે વરસાદ છે એ પડશે. ગુજરાત રાજ્યમાં 4 ઓગસ્ટ અને 5 ઓગસ્ટ આ 2 દિવસ અતિભારે રહેવાના છે. સાથે 6 ઓગસ્ટથી લઈને 10 ઓગસ્ટ સુધી વરસાદનું જોર છે એ વધશે. આ સાથે આજથી આ નક્ષત્ર બેસી ગયું છે આશ્લેષા નક્ષત્ર, અને આ નક્ષત્ર 16 તારીખ સુધી ચાલવાનું છે, જેમાં વરસાદના 2 ટોટલ રાઉન્ડ જોવા મળશે. એક રાઉન્ડ છે 3થી 9 તારીખ સુધીનો અને બીજો રાઉન્ડ છે 9થી લઈ અને 16 તારીખ સુધીનો. તો આમ કુલ આશ્લેષા નક્ષત્રની અંદર 2 જે વરસાદના રાઉન્ડ જોવા મળશે એમાં પણ વરસાદ ભૂકા બોલાવશે અને ઘણા બધા જિલ્લાઓની અંદર ખેડૂતોને પણ નુકસાન થાય એ પ્રકારની આગાહી કરવામાં આવી રહી છે. તો આ દરેક આગાહી અને દરેક માહિતી તમને જણાવીએ પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube channel પર નવા છો તો ખાસ કરીને અમારી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો. અને જે પણ વિસ્તારની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે એ ખાસ કરીને જે મિત્રોના ગામની અંદર કે જિલ્લાની અંદર કે વિસ્તારની અંદર વરસાદ પડી રહ્યો હોય તો એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દે કે એમના વિસ્તારની અંદર વરસાદ પડી રહ્યો છે, જેથી કરી આ માહિતી છે બીજા મિત્રો સુધી પણ પહોંચી જાય. આ સાથે મિત્રો આપણે નવા મોડલ ચાર્ટ પ્રમાણે જોઈએ તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સિસ્ટમ કઈ રીતની દર્શાવવામાં આવી રહી છે. તો મોડલ ચાર્ટમાં તમને દર્શાવી દઈએ તો આ ભારતનો જે મેપ છે, ખાસ કરીને આઈએમડી એટલે કે હવામાન વિભાગે પણ આ આગાહી અગાઉ પણ જાણકારી આપી હતી કે ગુજરાત રાજ્યમાં 3 ઓગસ્ટ અને 4 ઓગસ્ટનું વાતાવરણ છે એ કેવું રહેવાનું છે. એ પહેલાં અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહી આપણે આજના વિડીયોમાં જોશું, તો વિડીયોને ખાસ કરીને છેલ્લે સુધી જોજો.
હવે મિત્રો, નવા મેપ આધારિત એટલે કે નવું જે મોડલ છે એમાં વરસાદની જે સ્થિતિ છે લગભગ છે એ પૂર્વ ભારતના ભાગ તેમજ બંગાળની ખાડીના લાગુ વિસ્તારો તેમજ ઉત્તર ભાગથી લઈને પૂર્વ સુધીના જેટલા પણ ભારતના જે રાજ્યો છે, જે ભાગ છે તે વિસ્તારની અંદર વરસાદનું જોર અત્યારે અતિભારે જોવા મળી રહ્યું છે. જે પશ્ચિમી ભાગના જે ભારતના વિસ્તારો છે ત્યાં વરસાદનું જોર અત્યારે ધીમું જોવા મળી રહ્યું છે, હળવાથી મધ્યમ વરસાદ પડવાની લઈને આગાહી છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે અરબ સાગરની અંદર લો પ્રેશર સિસ્ટમ બની રહી છે. બંગાળની ખાડીની અંદર પણ લો પ્રેશર સિસ્ટમ બની રહી છે. જે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ બની છે વધારે ભાગે છે એ જે પૂર્વ ભારતના ભાગ છે, કોલકાતા છે તેમજ ઓડિશા છે, બેંગલુરુ છે તેમજ મિત્રો વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વરમ છે, આ વિસ્તારની અંદર વરસાદ અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે. એવો જ વરસાદ ગુજરાત રાજ્યમાં ઓગસ્ટ મહિનામાં જોવા મળશે કે નહીં એ દરેક મિત્રોની ખાસ છે એ પ્રશ્ન છે. તો તમને જણાવી દઈએ તો ઓગસ્ટ મહિનામાં વરસાદનું જોર છે એ અતિભારે રહેવાનું નથી, હળવોથી મધ્યમ વરસાદ પડવાનો છે, ઝાપટા સ્વરૂપે વરસાદ પડવાનો છે, એ પ્રકારની આગાહી કરવામાં આવી રહી છે. હવે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે સુરત, નવસારી, વલસાડ, ડાંગ, આહવા, વ્યારા તેમજ નવપુરા આ જે વિસ્તારો છે ત્યાં વરસાદ જોવા મળી રહ્યો છે. બાકી છૂટો છવાયો વરસાદ છે એ દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો, જ્યાં આપણે ભાવનગર છે, ઉના છે, ગીર સોમનાથ, વેરાવળ તેમજ જૂનાગઢ સુધીના વિસ્તારોની અંદર વરસાદનું પ્રમાણ છે એ હળવાથી મધ્યમ સ્વરૂપે જોવા મળી રહ્યું છે. આજ રાત્રે પણ આ વિસ્તારોની અંદર વરસાદનું પ્રમાણ વધશે, પરંતુ એ પહેલાં ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની બીજી ઘણી બધી સિસ્ટમો છે એ જોવા મળી રહી છે. એના વિશે પણ તમને આગાહી જણાવીએ તો જૂનાગઢ લાગુના વિસ્તારો છે, પોરબંદર છે અને ગીર સોમનાથ, વેરાવળના જે વિસ્તારો છે ત્યાં આજ રાત્રે વરસાદ છે એ પડવાનો છે. હળવોથી મધ્યમ વરસાદ પડવાનો છે. અમુક વિસ્તારોની અંદર જે મિત્રો અગાઉ પણ જે આગાહી કરવામાં આવી હતી કે વાદળછાયું વાતાવરણ રહેવાનું છે 10 ઓગસ્ટ સુધી, તો એ ગુજરાત રાજ્યના લગભગ સૌરાષ્ટ્રના દરેક જિલ્લા અને કચ્છ લાગુના વિસ્તારની અંદર આ પ્રકારની આગાહી કરવામાં આવી રહી છે કે વાદળછાયું વાતાવરણ 10 ઓગસ્ટ સુધી રહેશે. અને અત્યારના સૌથી વધારે છે એ સિસ્ટમ ગુજરાત રાજ્યથી દૂર જોવા મળી રહી છે, એટલે કે ભારત દેશના જે પર્વતીય વિસ્તારો છે અને પૂર્વ ભાગના, ઉત્તર પૂર્વીય ભાગના જે વિસ્તારો છે ભારત દેશના, ત્યાં અત્યારે વરસાદનું જોર અતિભારે જોવા મળી રહ્યું છે. જો મિત્રો આ સિસ્ટમ છે એ પશ્ચિમી ભારત તરફ ગતિ કરે અથવા તો પશ્ચિમ ભારત તરફ આ સિસ્ટમનો વેગ પકડાય તો ગુજરાત રાજ્યમાં ઓગસ્ટ મહિનામાં ભારેથી અતિભારે ધોધમાર વરસાદ જોવા મળે. બાકી અત્યારે વરસાદની જે આગાહી છે એ ગુજરાત રાજ્યમાં લગભગ તો છે નહિવત જેવી છે, પરંતુ અમુક જે આગાહીકારો દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે એમાં હળવોથી મધ્યમ વરસાદ પડશે અને ધીમી ધારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. અહીંયા તમને છે એ લેટેસ્ટ 12 કલાકની આગાહી દર્શાવે તો 12 તારીખનું જે હવામાન છે એમાં અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે ઉત્તર પૂર્વ ભારતના જે ભાગ છે ત્યાં વરસાદી સિસ્ટમનો ઘેરાવો બને અને આ સિસ્ટમનો ઘેરાવો મધ્ય ભારત તરફ ગતિ કરે અને મધ્ય ભારત તરફ આગળ વધી અને જો ઉત્તર ભારત અથવા તો પશ્ચિમી ભારત તરફ ગતિ કરે તો વરસાદની સિસ્ટમ છે બે પ્રકારે છે એ ગુજરાત રાજ્ય તરફ અસર પહોંચાડી શકે. એક તો રાજસ્થાન પંજાબ તરફથી આવતી સિસ્ટમ અને એક ડાયરેક્ટ મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના જે વિસ્તારો છે ત્યાંથી આવતી વરસાદી સિસ્ટમ. તો આ પ્રકારે વરસાદનું જોર છે એ અત્યારે જોવા મળી રહ્યું છે. બાકી જોવા જોઈએ તો વરસાદનું અત્યારે છે પૂર્વાનુમાન પણ લગાવવામાં આવી રહ્યું છે. તો ગુજરાત રાજ્યમાં વરસાદનું પૂર્વાનુમાન કઈ રીતના લગાવવામાં આવ્યું છે, કયા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ અને કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે એ પણ તમને આજના વિડીયોમાં જણાવી દઈએ. આજની મિત્રો જે લેટેસ્ટ હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી રહી છે, ખાસ કરીને જે આપણે હવામાન કેન્દ્ર અમદાવાદ ખાતેથી એટલે કે ભારત મોસમ વિજ્ઞાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી રહી છે એ આગાહી આપણે જોઈએ તો અત્યારે કચ્છ લાગુના વિસ્તારની અંદર છે એ વાતાવરણ સાવ સૂકું રહેલું છે. સાથે સૌરાષ્ટ્રના દરેક જિલ્લાઓની અંદર આપણે મિત્રો સૌરાષ્ટ્રના દરેક જિલ્લાની અત્યારે વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરેક જિલ્લાઓની અંદર છે એ અમુક સ્થળો ઉપર એટલે કે અમુક વિસ્તારો ઉપર છે હળવોથી મધ્યમ ગાજવીજ સાથેનો વરસાદ છે એ પડી શકેની આગાહી હતી. તો આ જ પ્રમાણે છે એ 4 ઓગસ્ટના વહેલી સવારથી ગુજરાત રાજ્યમાં મોડી સાંજ સુધીની જે આગાહી છે એ પણ કરી દેવામાં આવી રહી છે. તો 4 ઓગસ્ટના રોજ ગુજરાત રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ છે એની આગાહી દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વના જે ભાગ છે, ગુજરાત રાજ્યના જે દાહોદ લાગુના વિસ્તારો છે તેમજ અમદાવાદ છે, આ સાથે મિત્રો ખેડા છે, ગાંધીનગર છે અને પંચમહાલ છે. તો આ જિલ્લાઓની અંદર છે વરસાદનું જોર અત્યારે વધારે જોવા મળી રહ્યું છે. એનું પાછળનું કારણ છે કે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ જે આગળ વધી હતી, મધ્ય ભારત તરફ આગળ આવી હતી અને એ ઉત્તર ગુજરાત અને મધ્ય પૂર્વના ભાગ તરફ આગળ ગતિ કરી હતી, એ સિસ્ટમનું હજુ જોર છે જોવા મળી રહ્યું છે. બાકી મહદઅંશે છે એ જોર જોવા મળી રહ્યું છે. કાંઈ ખાસ એવી વરસાદી સિસ્ટમ છે એ બની નથી, જેના કારણે આપણે કહી શકીએ કે વરસાદ અતિ ભારે પડશે અથવા તો પૂર જેવી પરિસ્થિતિ આવશે, એ પ્રકારની આગાહી અત્યારે કરવામાં નથી આવી. હવે જોઈએ તો અરબ સાગરમાંથી લો પ્રેશર સિસ્ટમ બની, એ લો પ્રેશર સિસ્ટમ ભેજવાળા પવનો આગળ ધકેલાયા, એ પવનો અને ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર છે એ ભેજનું પ્રમાણ ઓછું હોય અને હવાનું દબાણ વધારે હોય તો એ પ્રકારેને છે એ સિસ્ટમો બનતી હોય છે. તો એ સિસ્ટમના ભાગરૂપે મધ્ય પૂર્વના ભાગ ગુજરાત રાજ્યના અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં વરસાદનું જોર અતિભારે જોવા મળી રહ્યું છે આ 2 થી 3 દિવસ માટે. 5 તારીખની પણ આગાહી આપણે આજના વિડીયોમાં જોઈ લઈશું. પહેલાં 4 તારીખની આગાહી જોઈએ તો 4 ઓગસ્ટના રોજ એટલે કે સોમવારના રોજ વહેલી સવારથી વરસાદની જે પરિસ્થિતિ છે ખૂબ જ ભયંકર જોવા મળી રહી છે. અમુક જિલ્લાઓમાં વરસાદ છે એ પડે છે, અમુક જિલ્લાની અંદર વરસાદ નથી પડતો, અમુક જિલ્લાઓની અંદર ઝાપટા સ્વરૂપે વરસાદ છે તો અમુક જિલ્લાઓની અંદર હળવોથી મધ્યમ ભારે વરસાદ પણ છે. તો આ પ્રકારે 2 થી 3 સિસ્ટમ પ્રકારની વરસાદી જે આગાહી છે કરવામાં આવી રહી છે. એક તો લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈ, ડિપ્રેશનવાળી સિસ્ટમ છે એ વેલમાર્કની અંદર ફરી વખત પરિવર્તિત થઈ. આ સાથે જે વિસ્તારની અંદર વરસાદનું જોર છે અતિભારે જોવા મળી રહ્યું છે એવા વિસ્તારની અંદર વરસાદ અત્યારે સાવ નહીં જેવો જોવા મળી રહ્યો છે. તો ઘણા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે.
અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ ભારે વરસાદ જોવાની શક્યતા છે. તો એ પ્રકારે 5 તારીખ સુધીનું વાતાવરણ જે 3 ઓગસ્ટનું વરસાદનું વાતાવરણ હતું એવું જ વરસાદનું વાતાવરણ 4 ઓગસ્ટનું છે. 4 ઓગસ્ટનું જેવું જ વાતાવરણ છે એવું ઓગસ્ટ 5 સુધીનું વાતાવરણ છે. પછી 6 ઓગસ્ટથી છે ફરી વખત વરસાદનું પૂર્વાનુમાન જે કરવામાં આવ્યું હતું એ પ્રકારની આગાહી બદલાણી છે. એટલે કે કચ્છ અને સૌરાષ્ટ્રના દરેક જિલ્લાઓની અંદર અમુક સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડશે. બાકી ગુજરાત રિજનના જે ભાગ આપણે અગાઉ પણ જાણકારી મેળવી હતી કે ગુજરાત રિજનના ભાગ જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ આવે છે એ જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે એ વધુ જોવા મળી રહ્યું છે કચ્છ અને સૌરાષ્ટ્રની સાપેક્ષે. તો આ પ્રકારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ ગોળ ગોળ ફરી રહ્યો છે અને વરસાદ પણ છે એ અમુક સ્થળો ઉપર એકાદ દી પડે, અમુક સ્થળો ઉપર બીજે દી ન પડે અથવા તો એકાદ કલાક એ પ્રકારનું છે એ ટર્નઓવર છે એ વરસાદી સિસ્ટમનું હાલતું હોય છે. તો એ જ પ્રકારની વરસાદી સિસ્ટમનો ઘેરાવો જો મજબૂત બની અને 7 તારીખ અને 8 તારીખ સુધી વાતાવરણની અંદર કોઈ પણ પ્રકારનો ફેર ન પડે તો વરસાદનું હેવી રેન ફોરકાસ્ટની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યને દીવ, દમણ, દાદરાનગર હવેલીમાં 3 ઓગસ્ટમાં ભારે વરસાદની ચેતવણી 3 જિલ્લાની અંદર છે. 4 ઓગસ્ટના રોજ છે વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનશે અને વરસાદનું જોર પણ વધશે. તો અત્યારે જે છે એ સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આ 3 જિલ્લાઓમાં છૂટાછવાયા સ્તરો ઉપર ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. બાકી ગુજરાત રાજ્યના દરેક જિલ્લાની અંદર હળવોથી મધ્યમ વરસાદ છે. અમુક જિલ્લાઓની અંદર છે એ નહિવત જેવો વરસાદ છે, તો અમુક જિલ્લાઓની અંદર છાપા જે છે એ વરસાદી છાંટા તરીકે છે એ વરસાદ પડી રહ્યો છે. એટલે કે આપણે એને આપણે દેશી ભાષામાં જ્યાં ઝાપટા સ્વરૂપે છે વરસાદ કહી શકીએ છીએ. તો આ વરસાદી સિસ્ટમના 3 પ્રકાર હતા એ આપણે જોયા. હવે ગુજરાત રાજ્ય ઉપર ક્લાઇમેટ ચેન્જની અસર થશે કે કેમ અને રેન ફોરકાસ્ટમાં હેવી રેન ફોરકાસ્ટ અને જે વેધર ડિસ્ટર્બન્સ છે એના કારણે ગુજરાત ઉપર શું અસર થઈ શકે એ પ્રકારની આગાહી અત્યારે આપણે મેળવીએ. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હવે મિત્રો વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો છે એ મજબૂત થઈ અને ગુજરાત તરફ કઈ રીતના સિસ્ટમ પહોંચે એના વિશેની આગાહી સૌપ્રથમ જોઈએ. તો અત્યારે ગુજરાત રાજ્ય અને રાજસ્થાન આ ભારત દેશની અંદર 2 થી 3 એવા રાજ્યો છે કે ત્યાં વરસાદ જોવા નથી મળ્યો. બાકી જુઓ તો ઓલ ઓવર ભારત દેશની અંદર દરેક જિલ્લાની અંદર વરસાદનું પ્રમાણ છે એ અતિભારે જોવા મળી રહ્યું છે. તો આ પ્રકારે એક સિસ્ટમનો ટ્રફ તૈયાર થયો છે અને આ ટ્રફ કારણે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સિસ્ટમ વહેલા આવવાની હતી એ હવે મોડી છે અથવા તો વરસાદની સિસ્ટમ ન પણ આવે એ પ્રકારની અત્યારે આગાહી અને માહિતી મળી રહી છે. તો આજે સિસ્ટમનો ટ્રફ બન્યો છે એમાં વેધર એનાલિસિસની આગાહી પણ જોઈએ અને અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની પણ આગાહી આપણે જોઈએ.
તો આજે સિસ્ટમ દર્શાવવામાં આવી રહી છે 9 દિવસ માટેની છે, એટલે કે 1 તારીખથી લઈને 9 તારીખ સુધી. આજે મિત્રો 4 ઓગસ્ટ થઈ છે, તો 4 ઓગસ્ટના રોજ પણ આ સિસ્ટમ છે એ યથાવત રહેવાની, એટલે કે આ પ્રકારની રહેવાની છે. હવે બીજી સિસ્ટમ જોઈએ તો જે બીજી સિસ્ટમ છે એમાં ગુજરાત રાજ્યના અમુક જિલ્લાઓ ઉપર છે વરસાદનું જોર ફરી વખત છે સક્રિય થતું જોવા મળી રહ્યું છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જેમાં સૌરાષ્ટ્રના અમુક ભાગ, કચ્છના અમુક ભાગ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના દરેક જિલ્લા અને દક્ષિણ ગુજરાતના તો દરેક જિલ્લાની અંદર વરસાદ છે એનું જોર જોવા મળી રહ્યું છે. હવે વરસાદી જે સિસ્ટમ બની છે એ અત્યારે ખાસ કરીને આ બાજુ જોવા મળી રહી છે, જેમાં તમને સ્ક્રીન ઉપર દર્શાવીએ તો એક સિસ્ટમ અહીંયા છે, એની બાજુમાં જ બીજી સિસ્ટમ છે, ત્રીજી સિસ્ટમ અહીંયા છે, ચોથી સિસ્ટમ છે અહીંયા છે. તો આ પ્રકારે વરસાદની સિસ્ટમ છે ગતિ કરી રહી છે. જમ્મુ કાશ્મીર અને ઉત્તર ભારતના જે જિલ્લાઓ છે ત્યાં પણ આ સિસ્ટમો છે એ ટર્ન મારી શકે, યુ ટર્ન મારી શકે, કારણ કે નવી સિસ્ટમ જ્યારે બને ત્યારે વરસાદનો રાઉન્ડ છે જોવા મળતો હોય છે. તો ગુજરાત ઉપર અત્યારે વરસાદનો નવો રાઉન્ડ છે છેલ્લા 8 દિવસથી જોવા નથી મળ્યો અને ઓગસ્ટ મહિનાની અંદર આશ્લેષા નક્ષત્ર બેસ્યું, એટલે 3 ઓગસ્ટથી લઈને 16 ઓગસ્ટ સુધી આશ્લેષા નક્ષત્ર ચાલવાનું. હવે આ નક્ષત્રની અંદર એટલે કે આશ્લેષા નક્ષત્રની અંદર પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે વરસાદના 2 રાઉન્ડ જોવા મળશે. પ્રથમ રાઉન્ડ છે એ 3 ઓગસ્ટથી લઈને 9 ઓગસ્ટ સુધીનો રહેશે, બીજો રાઉન્ડ છે 10 ઓગસ્ટથી 16 ઓગસ્ટ સુધીનો રહેશે. તો આ પ્રકારે વરસાદી સિસ્ટમનો ટ્રફ છે એ પણ મજબૂત થશે અને વરસાદની જે સિસ્ટમ છે એ ગતિ કરશે તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ વચ્ચે ફરી વખત વરસાદનું જોર વધશે. આ પ્રકારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બનશે અને ગુજરાત ઉપર ભારેથી અતિભારે ધોધમાર વરસાદ છે એ ખાબકવાને લઈને પણ આગાહી કરવામાં આવી રહી છે. તો હવે મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર તો વરસાદ છે એ સાવ ઓછો અથવા તો નહીવત જોવા મળી રહ્યો છે. બાકી કચ્છ અને સૌરાષ્ટ્રમાં ફરી વખત વરસાદની જે સિસ્ટમ છે એનો ઘેરાવો બનશે અને ધોધમાર વરસાદ પડશે. તો અહીંયા તમે જોઈ શકો છો ચોમાસું હાલ ભારત દેશની ઉપર કઈ દિશામાં ગતિ કરી રહ્યું છે. એક તો ચોમાસાનો ભાગ છે આપણે પૂર્વ ભારતના ભાગથી લઈ અને ઉત્તર પૂર્વીય ભાગ અને મધ્ય પૂર્વીય ભાગના વિસ્તારો વચ્ચે છે જોવા મળી શકે છે. બીજો વરસાદનો જે સિસ્ટમનો ટ્રફ છે એ દક્ષિણ ભારતમાં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને શ્રીલંકા લાગુના વિસ્તાર હોય, તિરુપુરમ હોય, રામેશ્વર હોય, તેમજ ચેન્નઈ છે, આ સાથે મિત્રો મદુરઈ છે, બેંગ્લોર છે, બેંગલુરુ છે. તો આ જે વિસ્તારો છે ત્યાં વરસાદનું જોર છે એ અત્યારે ભારે જોવા મળી રહ્યું છે. બાકી જોવા જઈએ તો રાજસ્થાન, ગુજરાત, મુંબઈ, મહારાષ્ટ્ર અને અમુક એવા મધ્ય ભારતના ભાગ કે ત્યાં અત્યારે વરસાદની સિસ્ટમ છે એક્ટિવ ન હોય તો એવા ભાગની અંદર વરસાદ છે જોવા નથી મળતો. ખાસ કરીને બીજે અન્ય સાપેક્ષની માફતે ગુજરાત રાજ્ય ઉપર પણ વરસાદનું જોર અત્યારે ઓગસ્ટ મહિનામાં હોવું જોઈએ, પરંતુ એ ઓગસ્ટ મહિનાની અંદર વરસાદ છે જોવા નથી મળતો.
હવે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે સિસ્ટમનો ટ્રફ અને વાદળોનો ઘેરાવો છે કઈ દિશા તરફ ગતિ કરી રહ્યો છે એના વિશેની તમને ઓટોમેટેડ બનેલી જનરેટ થયેલ છે સેટેલાઇટ વ્યૂ પિક્ચરની આધારિત જે ઇમેજ છે એ તમને દર્શાવીએ. તો સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે ગુજરાત રાજ્ય ઉપરથી વરસાદની સિસ્ટમ છે એ ગતિ કરશે અને આ સિસ્ટમ અત્યારે ખાસ કરીને પૂર્વ ભારતના ભાગ, મધ્ય પૂર્વીય, પશ્ચિમી ભાગના વિસ્તારો, આ સાથે ઘણા બધા દક્ષિણ સાઈડના જે જિલ્લાઓ છે, રાજ્યો છે એ વિસ્તારોની અંદર વરસાદી ગતિ છે એની વાત કરવામાં આવી રહી છે. હવે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર પણ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે વાદળછાયું વાતાવરણ ગુજરાતના પૂર્વ ભારત ભાગ તરફથી છે એ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. એક વાદળોનું ઝુંડ છે એ દક્ષિણ ભારત તરફથી ગતિ કરતું જોવા મળી રહ્યું છે અને એક જે વરસાદની સિસ્ટમ છે એ પાકિસ્તાન કરાચી લાગુના વિસ્તારમાં છે જોવા મળી રહી છે. જો એ સિસ્ટમ પણ યુટર્ન મારે અને પૂર્વ ભાગના ભારત ઉપરની જે સિસ્ટમ છે, જે બાંગ્લાદેશ કહી શકીએ, નેપાળ કહી શકીએ, મ્યાનમાર કહી શકીએ, એ જે ભાગ તરફથી વરસાદની સિસ્ટમ મધ્ય ભારત તરફ આગળ વધે અને મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના જે રાજ્યો છે ત્યાં વરસાદનું સિસ્ટમનું જોર વધારે જોવા મળે તો એ સિસ્ટમ ગુજરાત રાજ્ય તરફ તાત્કાલિક વહેલા ધોરણે છે એ નજીક આવતી જોવા મળી શકે. તો એ પ્રકારની અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. બાકી જોઈએ તો એક નવું મોડલ ચાર્ટ છે, તેમાં ગુજરાત રાજ્યમાં 1 તારીખથી 5 ઓગસ્ટ સુધી અને 3 તારીખથી લઈ અને 8 ઓગસ્ટ સુધી આ મિત્રો બે ડિપાર્ટમેન્ટમાં આગાહી જણાવવામાં આવી છે. તો એ આગાહી પ્રમાણે જોવા જઈએ તો વેધર એનાલિસિસની જે કમ્યુનિટિવિટી પ્રિડિક્શન છે એમાં 3 ઓગસ્ટથી 8 ઓગસ્ટ વચ્ચે વરસાદનું જોર છે એ નહીવત જોવા મળી રહ્યું છે. લગભગ ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર છે વરસાદ નહીવત જેવો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ પ્રકારે અત્યારે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી રહી છે. પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી રહી છે. તો આજે આપણે જે આગાહીની માહિતી વિડીયો જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.